નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઓક્ટોબર મહિનાની શરૂઆતથી તેના અંત સુધી ઘણા વ્રત, તહેવારો અને વિશેષ દિવસથી લાંબી કતાર લાગે છે. ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં ત્રણ દિવસની રજા હતી, જ્યારે બીજા સપ્તાહમાં પણ સતત કેટલાક દિવસ સુધી જાહેર રજા હોય છે. જો કે મિત્રો, જો કે ક્યાંય બહાર ફરવા જવા માગો છો તો અથવા ક્યાંય ફરવા જવાનું વિચારી રહ્યા તો તમે દસથી ચૌદની વચ્ચે ત્યારે મિત્રો ફરવાનો પ્લાન કરી શકો છો. વાસ્તવમાં શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકમાં સતત પાંચ દિવસ સુધી બંધ રહેવાની હોય છે. ઓક્ટોબરના બીજા સપ્તાહમાં પાંચ દિવસ રજા રહે છે. ચાલો જાણીએ કે કયા કારણોસર રજા સરકારી રજા રહે છે. ત્યારે દસ ઓક્ટોબરે ગુરુવારે મહાસપ્તાહ નિમિત્તે રજા રહેશે. આ અવસર પર દેશના કેટલાક રાજ્યોમાં શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકોમાં રજા રહેશે. કેટલીક કંપનીઓમાં પણ મહાસપ્તાહની દિવસે રજા હોતી નથી. તો બાર ઓક્ટોબર શનિવારના રોજ દુર્ગા પૂજા અને ત્યારે દશેરા નિમિત્તે શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકો બંધ રહે છે. તેર ઓક્ટોબર રવિવારના રોજ સાપ્તાહિક રજાને કારણે દેશભરની શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકો બંધ રહે છે. દિવાળી સમય ત્યારે સંબંધિત તહેવારોને કારણે કેટલાક રાજ્યોમાં ઓગણત્રીસ અને ત્રીસ ઓક્ટોબર રજા રહેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.